gir. હા તો મિત્રો યાર કેમ છો? સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં યાર. તો આજે ફીટ એક વર્ષના સમય બાદ હે એની લુંગી ને એનો શર્ટ ને એનો એ બળિયો ને એની છત્રી ને જો પીડ્યું અહીંયા એના એ ખાડું સાથે યાર એની ગીરમાં ફરી વખત પાછા નીકળી જશે એ ભેહુંના સારવા. હજી સારવાની તો વાર છે, રન મારે છે ભાઈ. હું અહીં તમે તમારે ફ્રેશ થાય છે, પગ મોકળા કરે છે, તૈયારી કરે છે હું દોડવાની કે ભરતી આવે એટલે સીધું દોડવા જ મળવાનું છે ભેહુંને. વિડીયો શરૂ કરી દઈએ યાર, મસ્ત મજાના દ્રશ્યો બતાવી. અને એક આશા સાથે યાર છત્રી લાવ્યા છે, એક આજ તો આવશે હો, આશા છે એવી કે આજ તો વરસ્યા વાલીડો જોઈ છે. હાલો ને ગરમી તો ભાઈ રાતની ને એવી હતી ને યાર, ખુલ્લામાં હોય તો એટલી ગરમી લાગેલી, જાવું ક્યાં એમ કઈ એમ ખબર નથી પડતી. બધા દીથા આવી ગરમી છે પણ હજી વરહો નથી ભાઈ. આજે એવી જ છે ફૂલ, કઈ ઘટે નહીં એવી. તો હારું હાલો તમને દ્રશ્યો નજારાઓ ગાંડી ગીરના એ ઝાડવાન પક્ષીઓ ને ભેહું ને હાવજું ને શું કહેવાય દીપડા ને ઓલું શું કહેવાય ઝરખ ને સીતા ને ને એ બધું તો વધી જાય કા જે હોય એ તમને બતાવી. હા ટીટોડી બોલે છે, મોલ્લા બોલે છે, એવું બધું ચાલુ હોય અહીંયા. એટલે આપણે હું જાવ આ ટીટોડી પાસે ભેહું ગયું. એક મા પોતાના બચ્ચાને બસ્સા વાટો રેડું નાખે છે ભાઈ. ટીટોડી બેન છે, ઈંડા બીંડા હશે, બતાવું તમને હોય તો. કેવી રાયડું નાખે ભેહું પડખે આવે એટલે ખબર છે આ મૂકશે નહીં. ક્યાં ગયા?
દેખાતું જ નથી કાંઈ. હું અરે ટીટોડી એટલે ભાગો કેમ એ મારથી હું કામ ભાગો? એને બીક જ લાગી ગઈ છે. બસાને એવું કઈ દેખાતું નથી એટલે કે અત્યાર સુધી ન હોય, નહીં હોય કા? હા હા યાર, બાકી કાળું ડિબાંગ વાતાવરણ છે, માહોલ તો બધો વરસાદી જ છે, મને ખબર નહીં વરતો નથી. તો હા તો સારું, હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ બધું કરી નાખો. આપણી બીજી યુટ્યુબ ચેનલ ઉપર આ આટા મારજો યાર, હિન્દીમાં વ્લોગ ચાલુ કરવાના છે. બીજી ચેનલનું નામ છે અજ્જુ આહિર કરીને, Description માં બધી જ લિંકો આપેલી છે. તો ટૂંક સમયમાં ધમાકેદાર વિડીયો આપણે ચાલુ કરીશું, મજા આવશે એમ. હાલો એને પણ સબસ્ક્રાઈબ કરતા હો અને ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો. બાકી હાલો દ્રશ્યો બતાવીએ. વાહ ભાઈ વાહ, હફી દીધો. જોઈ લો ભાઈ, છે ને જોરદાર. બાકી આમાં કઈ છે નહીં સરવાનું, ખાલી આટા જ મારે મજાક કરે બધું ઠીક. પણ આને તો આને હું આપણે પોઠિયો કહીએ ને, હે ખબર વરસાદ થાય ત્યાં આવે આ લાલ કલરનું મસ્તીનું, શું કહેવાય આને, કેવું છે બાકી તો નહીં નવું. એલા ભાઈ અમારા ગામડામાં જોવા મળે તો આ ફૂલ ઝૂમ મારી દીધું આજ, લાઈટે કરી દીધી તમને એટલે જોઈ લો આવું કંઈક આવે. બરાબર હજી બતાવ દઉં. વાહ ભાઈ વાહ યાર, ગજબનું હો. એવું હોય ભાઈ આમાં બધું. એટલે નહીં નવું દેખાવા મળે તમને અહીંયા. હે ને નહીં નવા જીવ જીવડાવો જો સુમામાં ધ્યાન રાખજો ભાઈ, નહીં નવા જીવડા નીકળશે અને ખાલી દાંત મારતા જાય તો એ ઉપાડતા જાય આપણને. કોઈ ગેરંટી જ નથી ને યાર આપણી, ગમે તે ગમે એમ મોટું મારીને વયું જાય તો ઉપડી જાય. એટલે ધ્યાન રાખવું. બાકી તમારો ટાઈમ થઈ ગયો હોય ને ધ્યાન રાખીએ તો એ કાંઈ ભેગું થાય નહીં કા, એવું બધું છે. વાહ, તડકો નીકળી ગયો એવું તો છે જ, પણ હવે તડકું નીકળી ગયું લ્યો. ખબર નહીં આ વરસાદ શું વાંધો આવે. હવે હારા ઝાડવા છે, મસ્ત વાતાવરણ છે, તો શું વાંધો હોય છે બરફમાં કા? જો <laughs> આટા મારે બીજું કઈ છે નહીં અહીંયા.
આટા તો આટા યાર, ભાંયદું નખાઈ જાય એટલી ઘડી તો આને ફેરવવું જ પડે, નકર ભેગું ન થાય. વાહ, બાકી સીન જોવો તમે, આને કહેવાય આમ શું કહેવાય નજારાઓ. જો મસ્ત છે હો. આવા નજારો યાર તમને બતાવો તો તમારે સબસ્ક્રાઈબ તો કરી શકો. હજી તો શું કહેવાય એડવર્ટાઈઝ હાલે છે, હજી તો નહીં જ નવા નજારાઓ જોવાના છે આપણે. દેખાડશું દેખાડશું બધું ધીરે ધીરે થાય ને ચેનલમાં કા એમ ખાય ગમ થોડું થઈ જાય યાર, બધું વાર લાગે આમાં યાર, સમય જોઈએ. ત્યાં સુધીમાં આપણે સબસ્ક્રાઈબ કરીને રાખો. વાદળાઓ થોડ્યા જ જાય ને હું ઉતાળે છે કોને ખબર, ઝડપથી હાલ્યા જાય એમ પીળો પીડમાં જાય, કોને ખબર એને હું ભેહું દોવાની છે વાદળાને. ના ના એવું ન હોય કા, એવું ન હોય વાદળાને. વાહ યાર વાહ. એ હા, એમાં થોડી જ જાય. અચ્છા, આપણે આ પાડો પાછો વેચવાનો છે હો. ઝીરો બીજી વખત આ થાય ભેહું થાય. કોઈને લેવો હોય તો પોતાનો નંબર કોમેન્ટ કરી નાખજો ભાઈ, પછી કહેતા નહીં કીધું નહોતું. પાડા વિશેના અઢળક વિડીયો આપણી ચેનલ ઉપર મળી જાય, થોડા કાંટા મારશો તો. અને ફોટા જોતા હોય ફોટા જોતા હોય તો હા તમારો નંબર કોમેન્ટ કરો એટલે ભાઈ મોકલું. મારો નંબર તો નહીં રાખવો યાર, તમારે તમારો નાખવાનો છે, કોમેન્ટ કરી નાખવાનો છે કોઈને લેવો હોય તો. એકદમ આપણો ઘરનો જ છે, જાફરાબાદી જાય ને હો. ક્યાંય ગયો આ રહ્યો. હાલો નહીં હું તમને દેખાડી દે, આખો વિડીયો પૂરો થાય તે ગમે તે પાટો તો હું તમને દેખાડી દે. આમ હેવી ખાલી આમ જોવામાં છે, ઉંમરમાં તો નનકડો છે, બહુ કાંઈ મોટો નથી, નનકડો આમ તો મારથી ને નનકો. હા મારથી તો નનકો જ હોય. બે હું લગભગ અઢારથી અઢાર જ વર્ષ જીવે કા, અઢાર વી હું વી ઉપર તો વટી ગયો છું કાં, એટલે મારથી તો નાના છે બધા. એવું છે ભાઈ. હાવત ને એ બધા અઢારથી વીસ વર્ષ જીવે હો, જો કુદરતી રીતના એનું મોત થાય તો. બાકી આમ ચેક ઝીકાઈ જાય તો તો કોને ખબર કેટલું જીવે. બાકી આમ અઢારથી વીસ વર્ષ સુધી આવો જીવી શકે. હા પણ એ છેતરી ઘટવી હો. હવે વરહી જાય તો મજો આવી જાય મજો. હે હા હા અરે પણ વરો તો ન સારો, પણ આને હું ઈચ્છું કે ખબર નથી પડતી યાર. સાટ આવે જેવા તેવા આમ તો તડકો હોય પાછો. હું કરું છે વરસાદનું વણ. વાહ બાકી દ્રશ્યો તો આમ સાટા ચાલુ છે તો છે હો. વાહ કાળો ડિબાંગ યાર, આ કેમેરામાં નહીં દેખાય એટલું બધું તમને આમ આમ ક્લિયર. મારી આંખે દેખાય એવું તો તમને ન દેખાય ને. હા પણ આવશે ખરો આજ એવી આશા છે. હા હા ભલે તડકો નીકળતો હોય અહીંયા, પણ એ આવશે ખરો પાકું પાકું. જોવો તમે આગળ હું દેખાડું જ તે તમને.
તો યાર આયરો પાડો જોઈ લો, તમારે જોવો હોય તો. પાંચ હાથ પૂરો છે. હું એમાં કઈ કેવું જ ન પડે. હાલો, બાકી આપણે આમ નીકળી જશે ઘર બાજુ. તો વિડીયો કરી દઈએ પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામ આટતા મારતા રહેજો. બાકી કઈ સજેશન હોય તો કોમેન્ટ મારતા રહેજો. બાકી વરસાદ વરસાદ છો હોય તો કહી દેજો. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ખાતા પીતા રહ્યો યાર. જય હિન્દ, જય ભારત.